નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજથી થોડાક દિવસ પહેલા બનાસકાંઠાના palanpur ખાતે આવેલી રામદેવ હોટલ પર જે ભરત ચૌધરી નામના યુવકની હત્યાનો બનાવ સામે આવ્યો હતો, આ નિર્મમ હત્યા બાદ પોલીસે છ જેટલા આરોપીઓની ધરપકડ કરી હતી. ત્યારબાદ પોલીસ આરોપીઓને ઘટના સ્થળે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન માટે લઈ ગઈ હતી. તે દરમિયાન આરોપીઓને તેમની નાની યાદ આવી ગઈ. આરોપીઓ વિડીયોમાં કહેતા જોવા મળ્યા કે સાહેબ, અમારો એન્કાઉન્ટર કરી નાખો, પણ હવે તમે અમને મારો નહીં. આ સમગ્ર ઘટના કહેવાઈ રહી છે. થોડાક સમય પહેલા ભરત ચૌધરી અને તેમના મિત્ર છે રામદેવ હોટલ ઉપર ઊભા હતા, ત્યારે ભરત ચૌધરીના મિત્રની પૈસાની લેતી દેતી મામલે જે સામા પક્ષે આરોપીઓ છે તેમની સાથે માથાકૂટ થઈ હતી અને તેના જ પગલે રાત્રિ દરમિયાન ટોળું છે તે કારમાં આવે છે ને આડેધડ તલવારના ઘા ભરત ચૌધરી અને તેમના સાથે મિત્ર હતા તેમના પર ઝીંકવા લાગે છે, જેમાં ભરત ચૌધરીનું ઘટના સ્થળે મૃત્યુ નીપજ્યું હતું. જ્યારે જે યુવક છે તેમને ગંભીર ઈજાઓ પહોંચી છે અને તેઓ સારવાર હેઠળ છે. આ ઘટના બાદ બનાસકાંઠા પોલીસને આ ઘટનાની જાણ થતાં પોલીસ દ્વારા તપાસના ધમધમાટની શરૂઆત કરવામાં આવી હતી. ચૌધરી સમાજમાં ભારે રોષ જોવા મળ્યો હતો ને આરોપીઓ સામે કડક કાર્યવાહીની માંગ ઉઠી હતી, જેને લઈને બનાસકાંઠાની આઠ જેટલી પોલીસ આ તપાસમાં જોડાઈ હતી, જેમાં બે હજારથી વધારે સીસીટીવી કેમેરા, આઠથી વધારે ટીમો છે તે આ કામમાં હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ એનાલિસિસના આધારે છે આરોપીની પોલીસે ધરપકડ કરી હતી. ધરપકડ કર્યા બાદ આજે જે બનાસકાંઠાની રામદેવ હોટલ આવેલી છે ત્યાં ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવા માટે જ્યારે પોલીસ આરોપીને લઈ ગઈ ત્યારબાદ તેમની ટાંટિયાતોડ સર્વિસ પણ કરવામાં આવી ને ઘટનાના દ્રશ્ય પણ સામે આવ્યા છે, જ્યાં લોકોના ટોળે ટોળે ઉમટી પડ્યા હતા. લોકો પોલીસની કાર્યવાહીની સરાહના કરી રહ્યા છે અને આરોપીઓ સામે કડક કાર્યવાહીની માંગ કરી રહ્યા છે. આ મામલે શું કહી રહ્યા છે બનાસકાંઠાના ડીવાયએસપી, તેમને સાંભળો.
જાહેરમાં વરઘોડો કાઢી દાખલો બેસાડ્યો છે.
તો આપને જણાવું કે બનાસકાંઠા જિલ્લામાં વીસ બાર બે હજાર પચીસના રોજ જે બનાવ, જે જગ્યાએ આ બનાવ થયો હતો, જ્યાં મરણ જનાર શ્રી ભરતભાઈ ચૌધરી જ્યાં મૃત્યુ નિપજવામાં આવ્યું હતું, એવા જે રીઢા આરોપીઓ પર જ્યારે palanpur પશ્ચિમમાં ગુનો દાખલ થયો હતો, એ બાબતે એ લોકોને અરેસ્ટ કરીને આઠ દિવસના રિમાન્ડ લેવામાં આવે છે. તે રિમાન્ડ અન્વયે ખાસ કરીને આજરોજ જે જગ્યાના જે રિકન્સ્ટ્રક્શન પંચનામું કે જ્યાં તેઓ ભેગા થયા અને જેમને ત્યાં કાવતરું ગળ્યું હોય અને ત્યાં પછી જે બનાવની જગ્યા ત્યાં લોકો આવ્યા છે, તે રિકન્સ્ટ્રક્શન પંચનામું પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે અને પૂરતો પોલીસ કાફલો બંદોબસ્ત સાથે કરવામાં આવ્યું છે. હજુ પણ આમાં ઊંડાણપૂર્વક તપાસ ચાલી રહી છે, જે palanpur પશ્ચિમ પીઆઈ અંકુર દેસાઈ ચલાવી રહ્યા છે અને જે અન્ય જે પણ કોઈ વિગતો હશે કે બીજા અન્ય આરોપી હશે એ બાબતે આપણે માહિતગાર કરવામાં આવશે.
હવે સાંભળેલા બનાસકાંઠાના ડીવાયએસપી, તેમણે આ મામલે મોટું નિવેદન આપ્યું છે ને આ જે આરોપીઓ છે તેમની તપાસ છે તે હજી કરવામાં આવી રહી છે. હજી આગામી દિવસોમાં ચોંકાવનારા ખુલાસા થઈ શકે છે, પરંતુ જે આ આરોપીઓ છે તેમની હાલત કફોડી બની છે તો રડતા નજરે પડ્યા. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.